મિત્રો, સ્વાગત છે તમારું GUJARAT TV ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કયા વિસ્તારમાં કેટલો વરસાદ વરસ્યો છે અને આગામી દિવસોમાં વરસાદની આગાહી વિશેની. તો મિત્રો, ઉત્તર ભારતમાં વરસાદે તાંડવ મચાવ્યું હોય તેવું લાગી રહ્યું છે, જેને લઈને હિમાચલ પ્રદેશમાં ધીમે ધીમે તબાહીના દ્રશ્યો સામે આવતા જાય છે. ત્યારે હવે બિયાસ નદીનું વિનાશક રૂપ સામે આવ્યું છે, જેમાં ભારે વરસાદથી બિયાસ નદીએ રૌદ્ર રૂપ ધારણ કર્યું હોય તેવું જોવા મળી રહ્યું છે. બિયાસ નદીનો પ્રચંડ પ્રવાહ રસ્તામાં આવતા તમામ અવરોધોને ખેંચતો જાય છે. મિત્રો, નડિયાદની વાત કરીએ તો નડિયાદ શહેરમાં થોડા દિવસના વિરામ બાદ ફરી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. શહેરના શ્રેયસ ગરનાળામાં વરસાદી પાણી પણ ભરાયા છે અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદે ફરી બેટિંગ શરૂ કરી છે અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. તો હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી હતી. ત્યારે હવામાન વિભાગની વરસાદની આગાહી વચ્ચે રાજ્યમાં અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ જોવા મળ્યો હતો, જેમાં છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં એકસો બાવીસ તાલુકામાં વરસાદ નોંધાયો હતો. અમદાવાદ શહેરમાં ભારે પવન સાથે અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. તમને જણાવી દઈએ મિત્રો કે આજે સમગ્ર રાજ્યમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આવતીકાલથી ફરી વરસાદી સિસ્ટમ બનશે, તેમજ રાજ્યમાં ત્રણથી ચાર ઓગસ્ટ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી હતી, જેને લઈને અનેક જિલ્લામાં વરસાદ જોવા મળ્યો હતો. ત્યારે રાજકોટમાં વરસાદ બાદ હવે ઠેર ઠેર ખાડારાજ જોવા મળી રહ્યા છે, જેમાં રાજકોટમાં આજી ડેમ ચોકડી સર્કલ ઉપર ખાડા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, હવામાન વિભાગ દ્વારા દેશમાં અનેક રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈને અનેક રાજ્યોમાં ભારે વરસાદે તારાજી સર્જી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. ત્યારે ઉત્તરાખંડના હલ્દવાનીમાં ભારે વરસાદ જોવા મળ્યો હતો, જેમાં ભારે વરસાદના કારણે એક કાર નાળામાં વહી ગઈ હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. તો મિત્રો, સમગ્ર દેશમાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે ગુજરાતના પાડોશી રાજ્ય રાજસ્થાનમાં ગઈ રાત્રિથી જ વરસાદી માહોલ જામ્યો છે. રાજસ્થાનમાં ગત રાત્રિથી ભારે વરસાદ વરસી રહ્યો છે. રાજસ્થાનના જયપુર અને સીકર સહિત અનેક જિલ્લામાં ભારે વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદના કારણે પિંક સિટી જયપુરની હાલત ખરાબ થઈ ગઈ છે. જયપુરમાં ધોધમાર વરસાદ વરસતા અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે.